કમોસમી વરસાદનો કહેર વરસતા જ જગતના તાતને ખૂબ મુશ્કેલી પડી છે. સાથે જ સાગર ખેડૂતોની પણ વાત કરવી છે, કારણ કે તેમની પણ દશા કફોડી બની છે. જેમના જોખમે અને મોતના મુખમાં જે દરિયામાં ખેતી કરવા જાય છે એ માછીમારો સાગર ખેડૂતોની પણ આજે કફોડી સ્થિતિ થઈ છે અને એ કરુણાજનક સ્થિતિની કહેવાય છે કે સંવેદના માટે અને જે કહેવાય છે સાગર ખેડૂતોની પરિસ્થિતિ છે તે આખી સમજવા માટે પૂર્વ નેતા વિપક્ષના paresh dhanani ગયા હતા અને તેમણે શું આખી પરિસ્થિતિની વાત કરી, સરકાર પર કેવા પ્રહારો કર્યા છે તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વિશ્વભરમાં એકમાત્ર બુમલા માછલીઓ અમરેલી જિલ્લાના જાફરાબાદના માછીમારો પકડે છે અને કરોડો રૂપિયાની બુમલા માછલીઓ છે કમોસમી વરસાદી કહેરથી સાગર ખેડૂતોની બગડી ગઈ છે, કારણ કે જે પ્રમાણે કમોસમી વરસાદ પડ્યો છે ન માત્ર ખેડૂત પુત્રો પરંતુ સાગર ખેડૂત છે તેમને પણ ખૂબ વરસાદ થયો. આપણે જોયું હતું કે જે પ્રમાણે કમોસમી વરસાદ પડી રહ્યો હતો ત્યારે દરિયાકાંઠાના વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવ્યા હતા. સાગર ખેડૂત છે તેને દરિયામાં ન જવા માટે પણ એલર્ટ આપવામાં આવ્યું હતું, કારણ કે દરિયામાં ક્યાંક કરંટ અનુભવાઈ રહ્યો હતો અને ખાસ કરીને જોઈએ કે જે કમોસમી વરસાદ છે તેની અસર આ લોકોને ખૂબ વધારે પડી છે, કારણ કે જે માછીમારી કરીને જે મચ્છી લઈ આવવામાં આવતી હોય છે તે બગડી ગઈ છે, એટલે સાગર ખેડૂતો એ પણ ક્યાંક પાયમાલ થયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જમીન ખેડીને ધાન ઉગવતા ખેડૂતોની હાલત કમોસમી વરસાદે કફોડી કરી તેના જેવી જ હાલત દરિયો ખેડતા સાગર ખેડૂતોની થઈ છે અને ખાસ કરીને ખેડૂતોની ખેતી બચાવવાના સત્યાગ્રહ આંદોલન અને ખાસ કરીને દેવા માફી માટે નીકળેલા paresh ધાનાણીએ જ્યારે સાગર ખેડૂતોની મુલાકાત કરી ત્યારે શું કહી રહ્યા હતા, કેવી પરિસ્થિતિ હતી, ખેડૂતો શું કહી રહ્યા છે અને ખાસ કરીને વિપક્ષના નેતા ધાનાણી શું કહી રહ્યા છે તેના પર પણ નજર કરીએ.
આજ ઘરે ઘરે દિવાળીના દિવસે હોળી છે. જમીન ખેડનારા ખેડૂતો કમોસમી માવઠાથી પાયમાલ થયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ લાખો કરોડ રૂપિયાનું નુકસાન ગયું છે. આજ ખેતી બચાવો સત્યાગ્રહ જાફરાબાદના આંગણે પહોંચ્યો છે અને આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આખા વિશ્વમાં બુમલાની ખેતી કરી અને મુખ્યત્વે વિદેશની અંદર એક્સપોર્ટ કરવામાં જાફરાબાદ બંદર અવ્વલ નંબરે છે. આખા વિશ્વમાં સૌથી વધુ બુમલાનું ઉત્પાદન કરનારું આ જાફરાબાદનું થાણું. સાગર ખેડૂઓ બિચારા સાગરમાં ખેતી કરે, માણસોના ખલાસીઓના પગાર ચૂકવે, એ બુમલા દરિયામાંથી ખેડીને કાંઠે લાવે, બુમલાને અહીંયા સૂકવે અને આ સૂકેલો માલ એ વિદેશમાં એક્સપોર્ટ કરે. આજ દહ દહ દી સુધી સૂરજ દાદા ડૂબ્યા અને કમોસમી માવઠાના કારણે બુમલાનો કરોડો રૂપિયાનો સૂકવેલો માલ જેવું માથે પાણી પડે એટલે બુમલાના પેટમાં હળો બેહી જાય અને હળો બેહે એટલે એ માલ ખાવા લાયક ન રહે. બુમલા લાવવાનો ખર્ચો, બુમલા હુકવવાનો ખર્ચો અને એ બુમલા હળી જાય તો વળી પાછા એને ફેંકવા માટેની દાડી મજૂરી પણ માથે ચડી સાગર ખેડૂતોને ભારે મોટું નુકસાન થયું છે. એ જ રીતે આ અમરેલી દરિયાકાંઠાના ગામડાઓ, ધારાબંદર છે, ચાંચ બંદર છે, ત્યાં કોલમી માછલીનું ઉત્પાદન આ સિઝનમાં વધુ થાય છે. જેમ બુમલાને હુકવવામાં આવે એમ કોલમી માછલીને પણ હુકવી અને વિદેશમાં એક્સપોર્ટ કરતા અમારા સાગર ખેડૂતોએ લાખો કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને સુતેલી સરકારને વિનંતી કરું છું કે જાગો. જમીન ખેડતા ખેડૂતો તો પાયમાલ થઈ ગયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ બુમલા અને કોલમી માછલીની અંદર કમોસમી માવઠાએ કરોડો રૂપિયાનો માર આપ્યો છે, ત્યારે એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
હરિયામણું આપે છે. હા, જાફરાબાદ બંદર આખા આમ તો જોવા જઈએ ને ગુજરાતની, આખા હિન્દુસ્તાને બુમલાની જે અહીંથી આયાત થાય છે ને, અહીંથી મોકલીને એટલો નિકાસ ક્યારે ક્યાંય નથી થતો.
જાફરાબાદ બંદર વિશ્વમાં
એટલે
જાફરાબાદ બંદર આપે ને બુમલા, એટલે કોઈ બંદર નથી આપતું.
એટલે કોઈ પણ આખા વિશ્વમાં પ્રથમ નંબર ઉપર જાફરાબાદ બંદર આવે.
આખા વિશ્વમાં બુમલાના ઉત્પાદનમાં જાફરાબાદ પ્રથમ નંબરે છે.
આખા વિશ્વમાં જાફરાબાદ પ્રથમ નંબર બંદરમાં આખા વિશ્વમાં
વાર્ષિક બુમલાની સિઝનમાં કેટલો માલ અહીંથી જતો હોય છે?
વાર્ષિક સાડી ચારસો કરોડ સુધીનો આવે.
સાડી ચારસો કરોડ રૂપિયાનો માલ અહીંથી આપણે એક્સપોર્ટ કરીએ. અને એમાં આ બુમલા તમે હુકવા માવઠું પડ્યું અને માથે વરસાદ પડે તો આ બુમલામાં શું થાય?
બસ બુમલાનું પૂરું છે.
એટલે હું
બુમલામાં જીવાત પડે એટલે આ બુમલાનું જે પેટ આવે ને, એ બુમલામાં જે મીઠું પાણી પડે ને એનાથી બુમલો જીવાત પડે, જીવાત પડે એટલે ઓટોમેટિક ડોકા પછી નીચે આવે, એટલે આ બોટો આ બુમલો છે પછી સુકાવી નથી
જીવા જીવડા પડી જાય.
એટલે ટૂંકમાં એકવાર હુકાવેલો માલ એમાં માથે વરસાદ પડે અને વરસાદ પડે એટલે એમાં જીવાત બેસી જાય, જીવાત બેસે એટલે ખાવા લાયક માલ ન રહ્યો, એટલે પછી ફેંકવાનો ખર્ચો.
શકાતો. હા, એટલે ઈ જીવાત ખાવા લાયક નો રહે, ફેંકવાનો ખર્ચો. એટલે
તો આ માવઠું આવ્યું ત્યારે આ બધો માલ માલ બધો પલળી ગયો હશે ને?
પલરી ગયો, પલરી હર વખત પલરી જાય. આ પાંચ વખત નો પલરો અત્યાર સુધીમાં.
હે, આ કમોસમી માવઠામાં બધાય આપણે હુકવવા મૂક્યા હતા એ બધાય બુમલા પલળી ગયા હશે ને? હે,
તારી ચાલીસ દાડી દે બાયું ને વહી જાય.
બસ
સુકવવાની દાડી દેવાની અને પછી વરસાદ પડે તો પિસ્તાલીસ નુકસાન એ
હુકવાની તમે દાડી દેવાની બાયું.
ચાર પાંચ લાખ નો માલ નું નુકસાન થઈ જાય,
હા, એટલે માલનું નુકસાન થાય, ડીઝલ પાણી બધું દે આ લોકો
પલળી જાય એટલે પછી તો માલ કાંઈ કામનો નહીં ને,
ફેંકી દેવું પડે. નહીં.
ફેંકી દેવાનું, કોઈ લઈ હા ફેંકી દેવાનું.
સીધું ફેંકી જ દેવું પડે.
પરેશભાઈ, ઓગણીસો ને પંચાણું થી ભાજપની.
તો તો ભાર.
જે પ્રમાણે paresh dhanani કહી રહ્યા છે કે જે પ્રમાણે ખેડૂતો છે તેની પરિસ્થિતિ કફોડી બની છે, તેવી જ રીતે સાગર ખેડૂતો છે તેમની પણ હાલ પરિસ્થિતિ તેવી જ છે, કારણ કે કરોડો રૂપિયાનું હુંડિયામણ રડી આપતા સાગર ખેડૂત છે તેની પ્રત્યેની સંવેદનાઓ તેમણે વ્યક્ત કરતા સરકારને પણ તેમણે આક્ષેપો કર્યા છે અને ખાસ કરીને સરકારને વિનંતી કરી છે કે સાગર ખેડૂતની વારે પણ આપે.
અને બીજી તરફ આપણે જોઈએ કે જાફરાબાદ બંદર સાથે ચાંચ બંદર, ધારા બંદર સહિતના જે સાગર ખેડૂતો છે, માછીમારો છે, તે ઘણી વખત મોતના મુખમાં જઈને જે આખું કહેવાય છે કે દરિયાના હિલોડા વચ્ચે જીવ દઈ દેતા હોય છે અને રોજગારી માટે કામ કરતા હોય છે. ત્યારે આપણે જોઈએ છે કે વિશ્વમાં એક્સપોર્ટ થતી બબુલા મચ્છી છે માત્ર જાફરાબાદ બંદર જ છે તે પૂરું પાડે છે અને બુબલા સાથે ઓલબી મચ્છી અન્ય રાજ્યો સાથે દેશમાં એક્સપોર્ટ થાય છે. ત્યારે મચ્છી પકડીને લાવ્યા બાદ તેને સૂકવીને પેકિંગ કરીને એક્સપોર્ટ થતી હોય છે, પણ કમોસમી વરસાદ પડતા મચ્છીમાં જીવાત પડી ગઈ છે અને મચ્છી ફેંકવાની મજૂરીનો વધારાનો ખર્ચ થતો હોય છે. ત્યારે સાગર ખેડૂતો સામે પણ સરકાર ધીર ગંભીર બનીને વારે આવે તેવી આશા સાથે વિપક્ષ નેતાએ આ એક લાગણી વ્યક્ત કરી હતી, એક સંવેદના વ્યક્ત કરી હતી. ત્યારે માછીમારોએ પોતાની આપવીતી વ્યક્ત કરી હતી. શું કહી રહ્યા છે માછીમારો તેના પર પણ નજર કરીએ.
જાફરાબાદ બંદર છે એ બુમલા માછલીનું ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પ્રથમ નંબર ઉપર આવે છે. જાફરાબાદ બંદર છે એ અંદાજિત સાડી ચારસો કરોડની બુમલા માછલી છે એ વિદેશોની અંદર એક્સપોર્ટ કરે છે એમ. અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલું આ જાફરાબાદ બંદર અંદાજિત પચીસથી ત્રીસ હજાર લોકો છે એ આ મત્સ્ય ઉદ્યોગ અને બુમલા માછલીની સુકવણી ઉપર છે એ નભે છે એમ. અને ઓગણીસો પંચાણું બાદ ભાજપની સરકાર છે ગુજરાતની અંદર છે અને આજે બે હજાર પચીસ એટલે કે ત્રીસ વર્ષ છે એમ. આ ત્રીસ વર્ષના સમયગાળાની અંદર આજે પણ માછીમારોને એક પણ વખત સહાય છે આપવામાં આવેલ નથી એમ. માછીમારો દરિયાની અંદરથી બુમલા લાવે, બુમલાની સુકવણી કરે અને વરસાદ પડે અને વરસાદ પડ્યા બાદ બુમલા માછલીની અંદર જીવડા પડે ત્યારે આજે બુમલા માછલી છે એ ખરાબ થઈ જતી હોય છે એમ. અને માછીમારોને પણ આર્થિક નુકસાન છે એ વેઠવું પડે છે એમ. એક બોટ માલિક દીઠ એક ફિશિંગ દરિયામાંથી લાવે અને બુમલા માછલી બગડે એટલે અંદાજિત ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખની જે કાંઈ પણ તે લોકો ફિશિંગ લાવતા હોય છે એ ફિશિંગ તે બગડી જતી હોય છે એમ. તો સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતોને તો નુકસાની થઈ જ છે, માંડવી, મગફળી, કપાસ, પણ ખાસ કરીને જાફરાબાદ બંદર, ચાંચ બંદર, શિયાળ બેટ, ધારા બંદર જે બંદર કોલમીનું ઉત્પાદન કરે છે એ લોકોને પણ લાખો રૂપિયાની નુકસાની આવી છે. તો જાફરાબાદ જ બંદર નહીં પણ તમામ બંદરો જે બુમલાનું ઉત્પાદન કરે છે અને કોલમીની સુકવણી કરે છે તે લોકોને પણ, તે ધંધાર્થીઓને પણ સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી નમ્ર વિનંતી છે.
આ બધા જેટલા બંદરો છે, કેટલા વાણો એમાંથી ચાલતા હશે અને કેટલી નુકસાની એમાં ટોટલ?
જાફરાબાદ બંદરની અંદર અંદાજિત સાતસો જેટલી બોટો છે અને વેરાવળની પોરબંદર આખી વલસાડ પટ્ટી સુરત સુધી લઈ અને હજારો બોટો છે એમ. તેમ છતાંય અત્યાર સુધી તે લોકો માત્ર ને માત્ર મચ્છીમારી ઉપર જ નિર્ભર છે એમ. મચ્છીમારીનો ધંધો એમાં જો ખોટ આવે તો માત્ર જાફરાબાદના જ નહીં પણ સમગ્ર ગુજરાતના માછીમારોને છે નુકસાન આવે એમ. અને આ નુકસાનીની ભરપાઈ અત્યાર સુધીના ત્રીસ વર્ષમાં પણ કરવામાં આવી નથી એમ. તો આ સૂતી ગયેલી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ આ ટર્મની અંદર તમે ખેડૂતોને સહાય આપી, સાથે સાથે માછીમારોને પણ સહાય આપે એવી મારી નમ્ર વિનંતી છે.
કેટલી નુકસાની છે ટોટલ આવશે?
આ વર્ષે પ્રત્યેક બોટ માલિક દીઠ પાંચથી સાત લાખની નુકસાની, એટલે જાફરાબાદ બંદરની અંદર સાતસો જેટલી બોટો છે એક્ટિવ છે એમ. તો આના પર તમે વિચારી શકો તો વેરાવળ પોરબંદરની અંદર દસ હજાર, બાર હજાર, ત્યારબાદ માંગરોળની અંદર પણ બે ત્રણ હજાર જેટલી બોટો છે. તો સમગ્ર ગુજરાતની અંદર હજારો બોટો છે એમ. તો આ તમામ બોટ માલિકોને આર્થિક નુકસાન છે એ મોટે પાયે થયું છે.
મારું નામ બારિયા યશવંતભાઈ નારણભાઈ. આ વર્ષના ગાળામાં પાંચ વાર વરસાદ આવ્યો ને જે અમે આ બુંબીલ લાવીએ છીએ એને સુકવીએ છીએ ત્યારે જ વરસાદ આવે છે, એનાથી અમારે કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. જે હવે આ નુકસાનની ભરપાઈ અમારા માય બાપ સરકાર જો આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ એમ છે. બાકી હવે અત્યારે અમારે ડીઝલના ખર્ચા, ખલાસીના ખર્ચા, મહેનતાણું એટલે કે બાયુના ખર્ચા, બાયુથી સુકવણીના ખર્ચા અમારે અત્યારે પોસાય એમ નથી. એટલે હવે તો આ સરકાર જો આમાંથી અમારે ઉગ- કાંઈક લાભ આપે, આમાંથી અમને પણ થોડું ઘણું કંઈક આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ. બાકી અમારી તો બહુ મહા મુશ્કેલ મુસીબતે આ ધંધો અમે કરી રહ્યા છીએ.
ખર્ચો
આ વિશ્વમાં ફર્સ્ટ નંબર છે સાહેબ.
આ કઈ માછલી કહેવાય અને ક્યાંય બીજે જાફરા?
આ બુમલા કે આપણે આ એક્સપોર્ટ થાય શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, આપણે આ સાઉથ કન્ટ્રી, સાઉથ આપણે સાઉથ સાઈડ એટલે તે આંધ્ર છે એ બાજુ, મહારાષ્ટ્ર બાજુ આપણું બુંબીલ બધું જાફરાબાદમાંથી જાય છે.
તેઓનું કહેવું છે કે એક બોટ દીઠ દસ થી બાર ખલાસીઓ સાથે મજૂર, ડીઝલ, બરફ સહિતનો ખર્ચો થાય છે, પણ કમોસમી માવઠાના મારથી દરિયાકાંઠે સૂકવેલ બુબલા મછલી પલળી જતા બગડી જઈ છે અને એક બોટ દીઠ તેને પાંચ લાખ આસપાસની નુકસાની થતું હોવાનું હૈયાવરણ માછીમારો કરી રહ્યા છે. જાફરાબાદ બંદર પર સાગર ખેડૂતોને કરોડોનું નુકસાન થયું છે અને વિશ્વભરમાં એકમાત્ર બુમલા મચ્છીનું ઉત્પાદન થતા જાફરાબાદના માછીમારો પાયમાલ થયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સાગર ખેડૂતો પણ નોધારા અત્યારે બન્યા છે તે વાસ્તવિકતા છે. જે પ્રમાણે દ્રશ્યો સામે આવ્યા અને જે પ્રમાણે તેઓ આપવીતી વર્ણવી રહ્યા છે તેના પરથી લાગી રહ્યું છે કે સાગર ખેડૂતોને પણ ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.